Viriya, good morning. Good morning. અને વીરુ સવાર સવારમાં ચા પીવે છે અને એની સાથે હું પણ ચા પી લઈ. તો બધાને ગુડ મોર્નિંગ. આજના સવારના બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. દૂધ અને ચા સાથે morning vibe. Okay, welcome back to my YouTube channel. Good morning, જય માતાજી. ક્યાં ટાઈમ નહીં કે તમારે માટે?
એ ચા પી લો, પછી કચરો છે પણ ઉઠશે તો એ.
હા હા, બધું ત્યાંથી હોય નહીં વીર, બધે તો ચોય પોકી વળે નહીં. પેલા ચા પી લઈએ, કચરો વાળાય છે, લગભગ કચરો વાળાય છે ત્યાં. નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel Amit Prajapati બ્લોગમાં વન્સ અગેન તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં તડકો થોડો લઈ લઈએ સૂર્યનારાયણનો. પોણા નવ થયા છે. પાછળ ગાર્ડનની પણ મુલાકાત લઈ લઈએ અને જે એવું ગોટલામાંથી ઓબા, એક, પછી બે, નંબર થ્રી, નંબર ફોર, પછી છે નંબર ફાઈવ, નંબર સિક્સ અને છેલ્લે છે સેવન અને લાસ્ટમાં છે એટ. તો આ બધા ઓબાના ગોટલામાંથી વાયા છે અને આ ઓબાના થોડા મોટા થાય ત્રણ ફૂટ જેવા, એટલે એને કલમ કરવાની છે. એને કલમ કરી દઈશું, જોઈએ સક્સેસ જાય તો પછી એને કલમી ઓબા થઈ જશે. અને અહીંયા ટેડી બેર મૂક્યું છે તો મને એમ લાગ્યું કૂતરું ચોથી આવી, બીક લાગે. ઓ તારી સવાર સવારમાં જામફળી લેબોડીની બધી મુલાકાત લઈ લી. બાપાને એમને ખેતરમાં પાણી વાળ્યું છે. ગામડાના એમને ખબર હશે ડોમો વાળવાનો, ડોમો બંધ કરવાનો. આ છે દોડી. એક કોમેન્ટ હતી કે આ ઓબાને શું ટ્રીટમેન્ટ કરી છે તમે? તો આને ઝીંક સલ્ફેટ લગાવ્યું છે ઉપર, ઝીંક સલ્ફેટ, અને નીચે જો પાછો ગુંદ તો આવે જ છે. આ જે ગુંદ આવે આવો ના જુઓ, ઝીંક સલ્ફેટ અને સાથે ગાયનું છાણ એ બે મિક્સ કરીને લગાવી દીધું છે. થાય તો બરોબર, ને પછી લગભગ તો થઈ જવું જોઈએ કમ્પ્લીટ. અને આ તો ઘણા બધા બ્લોગમાં કહીએ છીએ કે આ જે ગોટલામાંથી ઓબા મોટા કરેલા છે, જે નવા જોતા હોય જોઈ લેજો. આ ગોટલામાંથી આ ઓબો મોટો કરેલો છે. એ કાર્યો ઓબો થડ તમે જોઈ શકો. આ પણ ગોટલામાંથી જ મોટો કરેલો આબો. અને લાસ્ટમાં એક બતાવું આબો તમને, એ પણ ગોટલામાંથી મોટો કરેલો. આ રહ્યો આબો, જો એનું થડ ખાલી જુઓ કેવડું મોટું.
તો આ ઓબો પણ ગોટલામાંથી જ મોટો કરેલો છે. હજુ કેરીઓ આવતી નથી એને. એ આ વર્ષે કદાચ મોર આવે તો પછી દર સાલ કેરીઓ ચાલુ થઈ જશે એને. આ ભાઈનું કોઈ નક્કી નહીં, હવે જતા રહે કરવા કશું કહી ગયું છે એટલે. જય માતાજી,
જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, શુભ સવાર. Once again very very good morning. થોડી શરદીની અસર છે, આપણે પેકઅપ કરી દીધું, સેપટ અંદર નાકમાં ના જાય મારે. બોલું કરવું કે હા તો ખાલી ગમાડો. હું અને આરવ આવી ગયા છીએ. આરવનું જેકેટ લેવાનું. હા, હવે એને જે ગમે એ ખરું બતાવી દઈએ મમ્મી.
બોલો. ગમવાનું તો જ નહીં.
અહીંથી જોઈ લે,
નહીં.
ઓમો જો, અહીંથી જો તો ખરા. લે તું ઓમો જો, જો અહીંથી જો, દેખી લે, ગમે એવું જ છે.
હા, જોયું છે.
અરે વાહ, જોઈ લે, આ જોઈ લે. આમાં
મોટી સાઈઝ.
મોટી હે તે મોટું જ જોવે ને તાર તો.
આટલું મોટું ના.
પહેર દેજે, આખી ચેન વાગજે.
ના, બહુ.
મમ્મીને કરવો ફોન. તો હવે ડિસિઝન લેવાતું નહીં. આર્યો ગમ હ કે છેલ્લા હવે હારી ગમાડી હવે જે થાય ખરું. આરામ તો અંધારું થઈ ગયું છે, ફૂલ અંધારું. અને આરાવે લઈ લીધું જુઓ જેકેટ, અને મુહૂર્ત એ કરી દીધું પહેરી ગયું. હવે રસ્તો ક્રોસ કરવાનો હોય છે, બસ થઈને જઈ યાર. હા, થોડી મોટી ગટરો જુઓ ખાલી, ગમે તેવું પાણી હોય ને તો આખો કૂવો. આરે એવડી મોટી ગટરો નાખી ને કદી પાણી જ નહીં ભરાય. એ આદુનું તાળું આવી જ ગયું, આદુ તાળું. અરે વાહ, અને મારું જેકેટ. આદુ ખુશ, આદુ ખુશ. એ આદુ બોલતી નહીં. આદુ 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 નહીં ગમતું કો આદુ? હા, ઓહો, આધુડી આધુ, ચાલો ગોટા, ચાલો.
ચલો
મમ્મી પપ્પાએ ખાઈ લીધું વેલા વેલા ગોટા ગરમ ગરમ, અને રે હવે આધુડી ખાલી
પપ્પા પણ મમરી કોણ કરે? મારે તો કાયમ મમરી.
ગોટા.
લો અમિત બે ચડો
જય માતાજી.
બે જો બેટા વલે જશે.
એ કાલ કહેતો તો આજ કર્યા ગોટા, સારું કર્યું. બે દાડા થઈ તો જ્યાં, બે દાડા ફાઇનલી ગોટા કરી તો દીધા છે.
હાલ માસી ઘેર આવે કાલ
अब मैं कहाँ बैठूंगा? इधर मेरी जगह बदल गई है।
આપો ભોળા લઈ આયા.
અરે રાજા તને મારું ઢોસા.
कोई बात नहीं, चलो।
અલે ઈ તો હું કેવું ખાવું કે
એવું ના કરાય.
હમ
ચાલુ ચાલુ પડે કે તમારે કેમ ચાલુ પડે?
જગ્યા બદલવાની છે આજ તો. સરસ મજાની ગળી કઢી
કઢી કઢી.
અને આધું ઊંધું બધા ટોસ ખાય, બધા ઊંધું
એ બકા તો જોયું કોની માર્યો મને.
દેખો, કઢી કઢી.
ગોટા નહીં ભાવ.
દેખાઓ
મારી બનાવેલી કઢી.
એ બનાવી
ઓ બનાય, હા, સારી જાતી.
રવા દે રવા દે.
તમે ના બનાવો આદુ?
ઇન તો આવડો.
બધું આવડે નહીં આદુ
તને તો કશું નહીં આવે.
બોલો રચિતા, બનાય બોલો. અમે
ના,
આવે કે આદુ.
તને આવડો?
મેગી બનાવ.
હા,
બોલો.
મને ચા બનાવતા આવડો.
જુઠ્ઠું. ચા બનાવી.
વીરુ ચા બનાવવા તો થઈ રહી વાત કશે.
હા, ચા બનાય. ચાણા બનાય.
હું
ચાણા
જેટલું વજન
લાવાતી
બનાય ચા.
આવ્યો.
ચા લો હેડો હતી
હું ચા બનાય બોલ.
તમે કઢી નહીં ખાવી?
બનાવી એકું બનાવી નહીં.
ખાવું.
બનાવી દો તો બોલ.
બનાવી નહીં પણ
એટલે એ આ બાજા હવે બંધ થાય ને ભાઈ, ખાઈ લે હેડ હવે.
આ ચાલે હોજે બનાવી હેઠ.
ચલો હેડો, હવે પતી ગયું જમવાનું. હા, એ તો હોય તો ઓટકાર આવે. ભગુભાઈ હજી તો સેટિંગ જ નહીં થઈ જમવાનું.
વળી જાય. પછી
કઈ એમ.
ચલો તા મજા આવે.
Hello guys, my new blog.
ક્યાં My new blog.
હે યા કર
સારું કે સારું બોલો, બોલજે, બોલો
બોલ બોલ.
આ બધા કપડા બગડી ગયો.
હેલો ગાઈઝ બોલો.
યા ખાઈ.
તો અમે નીચે બધું ચોપડું હો.
હમ તો આરતીની સફાઈ કરે છે. હવે રોજ સાફ કરો. આ તો મેં પહેલી વાર જ જોયું આરતી.
આયા હોય તો ખબર હોય કે આજ તળે નહીં ગોટા એટલે પાછું વધારે બગડે.
હમ એવું
તા
કહું વધી ગયું આ તો પછી નહીં.
એ રોજ અમે પ્લેટફોર્મ તો રોજ પાવડરથી જ કરી.
બરાબર. હા, એટલે આ તૂટી જાય. હા, પણ એક ભાઈની કોમેન્ટ હતી, કોઈ કોમેડી વીડિયો ચાલુ કરો.
કશું ના
કોમેડી વીડિયો હાલ ટાઈમ તો જુઓ કે
ટાઈમ નહીં, ટાઈમ નહીં.
હમ આવો ને તું. તો મિત્રો, આમાં કેવું છે, જે સ્વેટરનું જેકેટ લાવ્યો હતો એ થોડું મોટું છે, આરતીનું કેવું એવું છે, તો બદલાઈ દઈએ છીએ.
ઈ કોણ હતો? મિરર હતો નતો.
એટલા બધા વાળી દેવું.
પણ જોવી પડે. લેડો અંગા હેડો,
બુટા ટોપલા લગાય, બુટા ટોપલા દીજે.
લેડો બા, તમે હેડો અંગા, તમે અંગા હેડો ને.
આ તો આવી મોટી વાળી ના લાવતો. એ લોબી આવે, લોબી એ ટાઈપની વ્હાઈટ હોય ને, વ્હાઈટ જોજો ખાલી.
તો જઈએ તે ફરીથી સ્વેટર મમ્મીનું
ભાઈ તો જેવી થશે.
એવી સાઈઝ જેવો.
લાવવાનું છે અને મારું પાછું વાળી દે તો લાવીએ.
આ નહીં લાવી, એ તો હું મારે લાય.
નાખજો નહીં વખાય.
ઓકે હા,
હમ બોય બરાબર પણ
આ બાજુ જોજે.
બોય બરોબર, પણ આ
ના નહીં હાલ લાગતું.
હમ તો આમાં ખબર પડી જાય.
ચેકિંગ કરતા
રૂસો તો જતો રહે હો. આધુ કે છે આધુ.
આપે તો આપણે હરિદ્વારથી લાવે ને એવી તા લોંગ, એટલું બધું લોંગ
એ એક
ઓકે મમ્મી, તો બરોબર
ના કહેવાય પણ પેલું.
પેલું સારું.
બધા છે લાઈટ. અરે વાહ, જુઓ મારે તો
મમ્મી તમે સ્વેટર ગમ્યું ને?
ઓહો ઓહો, હેડ લઈ લે રે.
પછી ઘેર જઈને વસ્તી તો આવત.
બધું લેવાઈ ગયું છે. હવે જઈએ ઘરે. આગળ ગાડી મુકાઈ જઈએ કોકને. આ કોકે ગાડી મૂકી દીધી. હવે એની સાઈડ
સાઈઝ
એવી એ કલર નહીં, બીજું બીજું હોય, પેટર્ન અલગ. તો આવી ગયા મિત્રો ઘરે અને મમ્મીને જે ઈચ્છા હતી સ્વેટર લેવાની.
લઈ લીધું.
હમ હરિદ્વાર હરિદ્વાર કરતા હતો, હરિદ્વાર કરતા સારું આવ્યું નહીં.
હળદવાટી તો ફોરો લાવ.
હમ તો આજનો બ્લોગ એન્ડિંગ કરીએ છીએ. જય માતાજી. આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. સાડા નવ વાગી ગયા છે. બોલો આરતી, કંઈ કહેવું છે તમારે? अभी नहीं बोलेगी, थोड़ी देर बाद बोलेगी ये कि ये क्या किया आपने अमित, ऐसा नहीं करना था।
क्या बोलेगी? क्या नहीं करना था?
ये वाइट लेके आए क्या?
आपने पहले से ही कर दिए तो हम क्या करें?
क्या कर दिया?
पहले से ही लेके आ गए और साथ में गए तो हमारे साथ दिया ही नहीं, मम्मी का साथ दिया ही नहीं और चले गए।
तो आपको हमारा ब्लॉग अच्छा लगा तो
ये दिखाइए, ये दिखाइए।
आपको मैंने बोला था ये ले लो स्वेटर, आपने नहीं लिया।
मेरी बात नहीं करी, आपकी बात।
Good night.
Good night.
Good night, જય માતાજી, આવજો.